હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? તો બધાને મારા તરફથી Happy New Year 2025. તો આજના વિડીયોમાં સ્વાગત છે. તો કંઈ વાંધો નહીં મિત્રો, તો અમે 5:30 વાગ્યાના ઉઠી ગયેલા અને મસ્ત મજાની ગાડી જોઈ લો, ગાડી બી સાફ કરી દીધી છે અને અમે બનાવી રહ્યા છે રંગોલી. જોઈ શકો છો મિત્રો, મોર પીકોક બની ગયો છે ને વાગી ગયા છે 7. થોડું લેટ થઈ ગયું પણ વાંધો નહીં, હવે થઈ જવાની તૈયારીમાં જ છે. ને લખી દઈશું એક ગમી Happy New Year આ બાજુ, એટલે થઈ જશે. વચ્ચે અહીંયા લખવાનું છે તો અહીં લખી દઈશું. સરસ મજાનું થઈ ગયેલું છે આ. તો કંઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં આખો દિવસ બની રહેજો, ખૂબ જ મજા આવશે આજના બ્લોગ વિડીયોમાં. 2025નું નવું વર્ષ. તો કંઈ નહીં મિત્રો, જુઓ ગાડી પણ રાતના ધોઈ નાખી હતી. જુઓ મસ્ત ગાડી ધોવાઈ ગયેલી હતી, આ પણ ધોઈ નાખી હતી. તો જો ઘરને પણ કલર બલર મસ્ત મારી દીધો હતો, તોરણ લગાવી દીધું છે સરસ મજાનું, જોઈ શકો છો તોરણ ને આ કલર થઈ ગયેલો છે. અહીંયા એક સરસ મજાની પેન્ટિંગ લગાવી છે ને ગણપતિ બાપાનું બી સરસ મજાની પેન્ટિંગ લગાવી દીધી છે, જોઈ શકો છો. અને સરસ કલર મારીને અહીં ગાડી આ રીતના કમ્પ્લીટ કરેલું છે અમે બધું. તો એવી રીતના છે કલર બલર, યલો કલર કરેલો છે. જો ફૂલ આ પ્રકારનું છે ને આ વર્ષમાં આ વખત અમે થોડું ઘરને કલર કર્યો ને વાગવામાં આવી ગયા છે 7, જોઈ શકો છો. આટલો એક રૂમ કલર કરાવ્યો છે અને એક આ રૂમ આ કલર કરાવ્યો છે. અને બહાર તમને હું દેખાડી દેમ, ચાલો બહારનું પણ આજે દેખાડી દેમ તમને. તો બહારનું બતાડું તો આવી રીતના છે, જુઓ જોઈ શકો છો આ રીતના છે. અમે અમારી દુકાનનું નામથી જ અમે નિવાસનું નામ પણ આપ્યું છે, શારદા નિવાસ. 2003માં ઘર બનેલું મિત્રો, જોઈ શકો છો. આ મસ્ત ડિઝાઇન છે, અહીં ગાડી કરી છે અને શટલને પણ કલર કરી નાખ્યો છે, જોઈ શકો છો. બસ એવી રીતના છે ને આ ડિઝાઇન પડે છે, ગુલાબ બની ગયું છે. ચાલો બનાવી દો તારે. તો ચાલો મિત્રો, થોડી વાર પછી મહિલા ફ્રેશ થઈ જાઓ, કપડાં પછી બતાડું તમને. તો જોઈ શકો છો મિત્રો, આપણે રેડી થઈ ગયા છે મસ્ત મજાના કપડાં પહેરીને. આપણું આઉટફિટ કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. તો જોઈ શકો છો આપણે થોડાક તૈયાર બૈયાર થઈ ગયા મસ્ત. આ રાજપીપળાનો શર્ટ છે, રાજપીપળાથી લાવ્યા. તો કંઈ વાંધો નહીં મિત્રો, ઘરનો કલર બી થઈ ગયો. આ વખતે આયરું પણ મૂક્યું છે. જો આ મેં ઉગમણા સૂરજ ગમી જ મૂક્યું છે આયરું. શ્રી ગણેશ બી એવી રીતના જ મૂક્યા છે, જોઈ શકો. મસ્ત એમ ડાયમંડ ડાયમંડ વાળા છે.
એવી રીતના છે. તો કંઈ વાંધો નહીં, હવે તૈયાર થઈ ગયેલા છે તો ઘેરે દીવાબત્તી કરીએ ને પછી જઈએ ડાયરેક્ટ દુકાને. દુકાને પૂજા કરીને જશું મંદિરે. મંદિરેથી પછી આવીશું પાછા ઘરે ને ઘરેથી પછી જશું બધે બધાને નવું વર્ષને અભિનંદન પાઠવવા માટે નીકળીશું. તો ચાલો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવવાની છે આજના બ્લોગ વિડીયોમાં. તો બાંડેવ ચાલો, અનુ બાંડેવ અહીં ગાડી. તો જોઈ શકો છો મિત્રો, Happy New Year જોઈ શકો છો, મસ્ત. તો Happy New Year, આખું મસ્ત મજાનું રંગોળી પાડી દીધી છે અમે લોકો, જોઈ શકો છો, જોઈ શકો. તો જોઈ શકો છો મિત્રો, અમે અમારી ગાડીને સાથીઓ કરી રહ્યા છે. મૂકી દે પેલું. અમારી ગાડીને એક્સેસને હાર પહેરાવીએ મિત્રો. અમે નવા વર્ષનું અમને બધી બહુ જગ્યાએ ફરવા લઈ જાય છે, એટલે અમે અહીં આવડે માર દે પછી ત્યાં ગાડી. બસ એટલો તો બહુ થાય. તો જોઈ શકો છો, અમારી એક્સેસને હાર પહેરાવી દીધો અમે, જોઈ શકો છો. શકો છો, અમારી અપાચીને પણ કરીએ છે હાર પહેરાવીએ. તો સરસ મજાનો અમે હાર પહેરાવી દીધો છે, જોઈ શકો છો. બસ હવે તૈયાર થઈએ, મતલબ તૈયાર થઈ ગયેલા છે. હવે ઘરવાળા થોડા તૈયાર થાય એટલે મંદિરે. તો જોઈ શકો છો મિત્રો, દુકાન ખોલી નાખી છે અને સરસ મજાની બોણી પણ થઈ ગઈ. ગ્રાહક લેવા આવ્યું એટલે દુકાનની બોણી પણ થઈ ગયેલી છે અને દુકાનની પૂજા કરવા માટે આવ્યા છે. તો જોઈ શકો છો, અહીં ગાડી આપણે દીવાબત્તી ને બધું કરી રહ્યા છે અને સાફ સફાઈ અમે ગઈકાલે જ કરી નાખેલી. તો ગુલાબ ને બધું લાવ્યા છે, એ બધું ભગવાનને કરી દઈએ. મીઠાઈ બીઠાઈ પણ લાવ્યા છે, તો જોઈ શકો છો.
અહીં ફ્લાવર, અહીંયા આનો બી હાર છે ને કે કઈ છૂટા મૂકી દેજો, પછી ત્યાં મૂકી દે.
હાર બનાવી દે.
તો જોઈ શકો છો મિત્રો મારી દુકાન, આ છે આપણી દુકાન. આ બધા મશીન છે, 1 2 3 મશીન ચાલુ છે, એક ત્યાં એટલે 4. હા, 1 2 3 ને 4, આ પાંચમું નહીં ચાલતું, જોઈ શકો છો. તો હવે અમે છે ને મિત્રો અહીંથી દુકાન હાર ચડાવી દઈએ, પછી દુકાન બંધ કરીને અમે જઈશું મંદિરે, દર્શન કરીશું. મંદિરે દર્શન કર્યા પછી જઈશું ઘરે. તો જોઈ શકો છો અમારા 5 મંદિર. તો આ છે ભાથીજી મહારાજ, દત્તાત્રેય ભગવાન, ગુરુદેવ દત્ત છે, નાગ દેવતા છે ને વિશ્વકર્મા દેવનું મંદિર છે ને પાસે જ એકદમ મસ્ત મજાનું તળાવ છે, જોઈ શકો છો. અને અહીંયા આ છે આપણે બળિયા બાપજીનું મંદિર છે, જોઈ શકો છો કેટલું સુંદર લાગી રહ્યું છે. તો આ રીતના છે. મેં તો ચશ્મા પહેરવાનું મતલબ નથી પહેર્યા છે મેં, પણ ચાલે, મને દેખાય ચોખ્ખું ચોખ્ખું. તો જોઈ શકો છો ઘણી બધી પબ્લિક છે આજે નવા વર્ષની અંદરમાં. તો આવી રીતના છે, કેટલા બધા ઝાડ ને આ બધું જોઈ શકો છો. તો આવી રીતના બધું છે મસ્ત મજાનું. તો જોઈ શકો છો આપણા કમળા માતાનું મંદિર. તો જોઈ શકો છો મિત્રો કમળા માતાનું મંદિર સરસ મજાનું. બધાને મારા તરફથી જય માતાજી, Happy New Year. જોઈ શકો છો મિત્રો કેટલું સુંદર વાતાવરણ છે. અમે કમળા માતાના મંદિરે બેઠા છે, જરા વાર બેસી અને પછી જઈએ. તો જુઓ કેટલું સુંદર દ્રશ્ય છે. હો હો હો, પેલા ગુલાબ કેટલા સરસ ગુલાબ, શું કહેવાય એને, કમળ. કમળ પણ એને કમળમાં બી અલગ કહેવાય ને, એને કદાચ બાજરો કે એવું કંઈ કહેવાય. તો જોઈ શકો છો વાતાવરણ કાફી ને I think તો 10 વાગી ગયા હશે I think. પેલું મહાદેવજીનું મંદિર છે, આ રીતના છે. જો મસ્ત મજાનું મંદિર છે. આટલે ગાડી જોઈ શકો છો.
હરખું પહેરાયું નહીં એટલે એવું ચાલે.
છો તો મંદિર દેખાય છે સરસ મજાનું. જોઈ શકો છો મિત્રો, મંદિરે ગયા, દર્શન બર્શન કરી મસ્ત મજાના ઘરે આવી ગયા છે. તો જુઓ, ઓહો, આપણું ઘર તો હવે નવું નવું થઈ ગયું. આની અંદરથી બધું છે સામાન, એ કાલ લઈએ આપણે. જો મિત્રો, રંગોળી બી કેટલી સરસ પડેલી છે. સાલ મુબારક સાહેબ. જો શાકભાજી બધી લીધેલી, એક આઈડી. ટાટા કરો, ટાટા ટાટા તો કર મને, ટાટા. દીદીને હોલે જા, ટાટા. સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ સાહેબ. દાદા પાસે માંગો પૈસા. સાલ મુબારક. દાદાને હો લાગ. સાલ મુબારક. ચાલો, અનુભાઈને હાથ મિલાવવાનો. હા, તાળી જેટલા હોય એટલા હાથ. તો અરે સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક. ઓહો, જબ્બર પોયરા આજે સાલ મુબારક કરવા આવેલા છે. તમને પ્રસાદમાં અમે પટાવીએ. હા, ભલે. અરે મને નહીં પગે લાગતા. સાલ મુબારક, સાલ મુબારક. મને જ પગે જ નહીં લાગતા. ઓહો, પોયરા તો મીઠાઈ ખાય છે. હે હે હે. બે જોઈ શકો છો મિત્રો, આપણા ઘરે બન્યું છે રવૈયાનું શાક ને રોટલો. તો ચાલો ફટાફટ જમી લઈએ. મસ્ત મજાનું જમી લીધા પછી ખાઈ લઈએ ફટાફટ. આમ તોડવાનું અને આ રીતના મિક્સ કરીને ખવાય. તોડી તોડીને બધું ખાવાનું આમ કરીને.
જોઈ શકો છો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. નવા વર્ષમાં આજે પહેલી વખત વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ શકો છો તમે મિત્રો, વરસાદ બરાબરનો ચાલુ થઈ ગયો. મેં તો ઊંઘવા પડ્યો પણ વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં જ કપડાં મેં સૂકવેલા હતા બહાર. જોવા ગાડી આજે પાછી કલર ધોવાય નહીં જાય તો સારું. ખબર નથી મિત્રો, વરસાદમાં કલર ધોવાય છે કે નહીં ધોવાય એ ખબર આજે પડી જશે. અમે અવડે નવો કલર લગાવેલો હતો આ બધો. જોઈએ હવે કલર જાય છે કે નથી. બાકી આ નવા વર્ષમાં પહેલી વખત વરસાદ પડ્યો એવું લાગી રહ્યું છે મને. મેં કોઈ દિવસ જોયો નથી પહેલી વખત કે ન્યુ યરના દિવસે વરસાદ પડ્યો હોય. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે પાછા સાંજના 7 અને દીવા પાછા સળગાવી દીધા છે. જોઈ શકો છો મિત્રો, તો આવી રીતના સરસ મજાના અહીં તુલસી માતાનું છે, ત્યાં પણ દીવડા સળગાવી દીધા છે. આપણું છેલ્લું પાછું હેપી ન્યુ યર પર જ આપણે. તો જોઈ શકો છો મિત્રો, તો આજનો વિડીયો આપણે અહીંયાથી ચાલુ કરેલું અને અહીંયાથી પાછું ખતમ કરી દઈએ. તો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને મારો આજે તો હેપી ન્યુ યર બધાને જ, જે કોઈને રહી ગયું હોય તો બધાને હેપી ન્યુ યર કમેન્ટ કરી દેજો. અને કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય. જો રંગોલી સરસ મજાની છે, અંધારામાં નહીં દેખાતું હોય.